દાહોદ નગરપાલિકાના કર્મચારીઓની આખરે દિવાળી સુધરી. સાતમા પગાર પંચનો લાભ મળતા કર્મચારીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. દાહોદ નગરપાલિકામાં કાર્યરત પાલિકાના કર્મચારીઓ છેલ્લા ઘણા વર્ષોથી પગાર વધારાની માંગણી સાથે સાતમા પગાર પંચની માંગણી સંબંધિત પત્રને અનેકવાર રજૂઆત કરી હતી, પરંતુ કોઈક કારણોસર તેમની રજૂઆતો અટકી જતી હતી, તેમને લાભ મળ્યા નહોતા. તાજેતરમાં દાહોદ નગરપાલિકામાં નવનિયુક્ત ચીફ ઓફિસર તેમજ નગરપાલિકા પ્રમુખે પહેલા જ દિવસે દાહોદ નગરપાલિકાની સત્તામાં નગરપાલિકાના કર્મચારીઓના પડતર પ્રશ્નો સામે નજર કરી હતી. તેમના હિતોને લઈ ચિંતિત હતા. ગંભીરતાપૂર્વક તેમની ફાઇલ આગળ ચલાવી અને ખાસ કરીને તેઓના પગાર વધારા અને સાતમા પગાર પંચની માંગણીઓને ધ્યાને લઈ કર્મચારીઓ પાસેથી તેઓની માંગણીઓની ફાઇલો મંગાવી હતી. નગરપાલિકાના ચીફ ઓફિસર અને પાલિકા પ્રમુખની કામગીરીના અંતે નગરપાલિકાના કર્મચારીઓને દિવાળી પહેલાં જ સાતમા પગાર પંચની માંગણી સંતોષાઈ છે. પાલિકાના કર્મચારીઓમાં આનંદની લાગણી છવાઈ હતી. દિવાળી ટાણે પાલિકાના કર્મચારીઓના બેંક ખાતામાં સાતમા પગાર પંચની રકમ જમા થતાં તેઓને ચીફ ઓફિસર તેમજ પાલિકા પ્રમુખનો આભાર માન્યો હતો. સાથે જ નગરપાલિકાએ તેમના જે સાતમા પગાર પંચનો વેરિયસ હતો તેના પચાસ ટકા ની રકમ પણ ચૂકવી દેતા નગરપાલિકામાં કર્મચારીઓમાં ખુશીની લાગણી હતી, અનેરો ઉત્સાહ હતો. તેઓએ ભેગા મળીને નગરપાલિકા ચીફ ઓફિસર તેમજ નગરપાલિકાના પ્રમુખ નીરજ ગોપી દેસાઈનો ભારોભાર આભાર માન્યો હતો.
આ કાર્યક્રમમાં આપ પધાર્યા છો. કાર્યક્રમની વિસ્તૃત માહિતી તો આપને મળી ગઈ હશે, છતાં પણ હું જણાવું છું, દાહોદ નગરપાલિકા કર્મચારીને સાતમા પગાર પંચની અમલવારી બહુ ટૂંક સમય પહેલાં કરવામાં આવી હતી. અમલવારી પછી કર્મચારીઓ માટે અને ચૂંટાયેલી પાંખ માટે આનંદનો વિષય એ છે કે સાતમા પગાર પંચની અમલવારી સાથે દિવાળીના બે દિવસ પહેલાં એમના ડિફરન્સનો પગાર અને સાથે સાથે તૈયારીમાં એમના ડિફરન્સના દસ વર્ષના જેટલા નાણાં હતા એ નાણાંની એક હેન્ડસમ એમાઉન્ટ એમનામાં જે ખાતામાં જમા થઈ છે એ ખરેખર બહુ આનંદનો વિષય છે અને એના જ માટે આપ સૌને આજે બોલાવવામાં આવ્યા હતા. ને બસ આપના માધ્યમથી નગરજનોને સાથે મારા સાથી કાઉન્સિલર મિત્રો, મારા કર્મચારીઓની મારા મને એવી શક્તિ પ્રદાન કરે કે મારા સમય દરમિયાન હું એમનો બાકી રહેતો ડિફરન્સ અને આવનાર વર્ષોમાં પણ જ્યારે અમને ટૂંક સમય પહેલાં જ ભારત સરકારે આઠમું પગાર પણ ડિક્લેર કર્યું છે, એની પણ અમલવારી જો અમારા પિરિયડમાં થાય ને તો એનાથી વિશેષ આનંદ મને કશો નહીં, એવી હું આપના માધ્યમથી ખાતરી આપું છું.